તો હવે ચોમાસા પર રાજ્યના પચાસથી વધુ આગાહીકારોએ આગાહી કરી છે અને એ પણ આગાહી કરી છે કે ગુજરાતમાં આ વર્ષે ચોમાસા દરમિયાન સો ટકાથી પણ વધારે વરસાદ રહેવાનો છે. જૂનાગઢ સ્થિત કૃષિ યુનિવર્સિટીમાં આયોજિત વર્ષા વિજ્ઞાન પરિસંવાદમાં રાજ્યભરમાંથી આવેલા પચાસથી વધુ આગાહીકારોએ આ આગાહી કરી છે. પરિસંવાદમાં ભાગ લેનારા આગાહીકારોએ પ્રકૃતિના સંકેતોના આધારે આગાહી કરી છે. તેમના મતે આ વર્ષે ચોમાસું જૂન માસના પ્રથમ સપ્તાહમાં જ શરૂ થઈ જશે, જેના કારણે ખેડૂતો વહેલી વાવણી કરી શકશે. આગાહીકારોએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં રાજ્યના કેટલાક ભાગોમાં વાવાઝોડાની શક્યતા પણ વ્યક્ત કરી છે. તો ઓક્ટોબર મહિનાના અંત ભાગમાં ચોમાસું વિદાય લેશે તેવું પણ તેમણે જણાવ્યું છે.
જનરલી આપણો હવામાન શાસ્ત્ર, હવામાન વિભાગનું પણ કહેવું છે કે આ વખતનું ચોમાસું પ્લસ ચોમાસું રહેશે અને લગભગ સો ટકાથી વધારે વરસાદ રહેશે. આ વખતનો ચોમાસાની આગાહી લગભગ સોળાની ચોમાસાની આગાહી છે અને વરસાદ હવામાન વિભાગે પણ એકસો ચાર ટકા જેવી વરસાદની આગાહી કરી છે અને અમારા જે અત્રે આવેલા આગાહીકારો પણ લગભગ તેમનો પણ સૂર એવો જ છે.
આકાશી કશ, આકાશી ચિત્રી, બદલી વાક્ય, ખગોળ વિદ્યા, બારે માસના પૂનમ. આ વર્ષે ચોમાસાની પેલે શરૂઆત જે શરદ પૂનમ છે, રાતે આઠથી સવારના છ વાગ્યા સુધી જે ચંદ્ર અને ઉગે ત્યારે ખાંડ પૌવા રાખવામાં કેટલો ભેજ આવે છે, એટલે આ શરદ પૂનમ છે ભેજ સારો એટલે બે હજાર પચીસનું વર્ષ સારું જશે. આ વર્ષે અત્યારે જે પંદર છ પંદર પાંચથી વીસ પાંચની અંદર કૃતિકા નક્ષત્રમાં વરસાદ હોવાથી વર્ષ સોળાની જશે. રોહિણી નક્ષત્રની અંદર ચોવીસ પાંચે અતિ ભારે પિસ્તાલીસથી અડતાલીસ ગરમી પડશે.
વર્ષનું એવું અનુમાન છે કે વર્ષા ઋતુ સક્રિય થાય એવું અનુસાર નથી દેખાતા. વર્ષા ઋતુ આવે પણ વિખરાઈ ગયેલ આવે છે, પણ એમાં એક મોટો લાભ એ છે કે કોઈ તોફાન દેખાય છે, આવી રહ્યું છે એવું લાગે છે કે જુલાઈ જૂનની અંદર જૂનમાં એક થી પાંચ ની અંદર કોઈ એવું તોફાન આવી છે ને વાવણી થઈ જાય ને દસ થી બાર રાજ્યોમાં ખૂબ ખૂબ વરસાદ થશે એવું અનુમાન છે. સપ્ટેમ્બરમાં વિખરાઈ ગયેલ વરસાદ રહેશે એટલે વરસાદની બાકીના જ્યાં જૂન જુલાઈમાં વરસાદ નથી કોઈ ખૂબ તંગી રહેશે એવું અનુમાન છે.
આગાહી મુજબમાં આ વર્ષે વિક્રમ સંવત બે હજાર એકાસી સને બે હજાર પચીસના વર્ષમાં વર્ષા ઋતુનું જે ખગોળીય નામ પાડેલા છે સો વર્ષના, એમાં આ વર્ષે વર્ષા ઋતુનું નામ છે અનલ. અનલ એટલે ગરમ વાયુ, જેનો સ્વામી શનિ છે. એટલે આ વર્ષે ગરમી પુષ્કળ પડશે, ઉપરાંત વરસાદ પણ પુષ્કળ થશે, જેમાં બે જ રાઉન્ડ વરસાદના આ વર્ષે આવવાના છે. જેમાં પ્રથમ વાવણી જુલા જૂન મહિનામાં છે, બાવીસ તારીખથી અઠાવીસ તારીખ દરમિયાન જૂનમાં પ્રથમ વાવણી છે. સપ્ટેમ્બર માસની બીજી તારીખથી એટલે કે એમાં વચ્ચે એકવીસ સપ્ટેમ્બરથી એકત્રીસ ત્રીસ સપ્ટેમ્બર સુધીમાં હાથીઓ, જેને હસ્ત નક્ષત્ર કહેવાય, એ પણ આવી જાય છે. એ ગાળા દરમિયાન વીજળી પડવાના કેસ આ વર્ષે વધારે બનશે, જે રેકોર્ડ હશે ઘણા વર્ષો દરમિયાન.
છેલ્લા ત્રીસ વર્ષથી આ પ્રકૃતિને જોઈ પશુ પંખીની હિલચાલ, વનસ્પતિની વૃક્ષ અને જીવજંતુના હલનચલન એટલે એની એક્ટિવિટી ઉપરથી હું પ્રકૃતિના અભ્યાસ પ્રમાણે આગાહી કરું છું. આગાહી પ્રમાણે ચાલુ વર્ષ અડતાલીસ થી બાવન ઇંચ વરસાદ થાય, તેર આની વરસ થાય અને પાક એસી ટકા જેવો પાકે એવી મારી આગાહી છે. ઓગસ્ટ મહિનામાં વરસાદની થોડી ખામી રહે એવી મારી આગાહી છે.